નમસ્કાર, જોહાર. મારું નામ ડોક્ટર નીરવ ગુલાભાઈ પટેલ, પ્રમુખ સમસ્ત આદિવાસી સમાજ, નવસારી જિલ્લા. આવતીકાલે એટલે કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આપણા ભારત દેશના મહાન સ્વતંત્ર સેનાની અને આદિવાસી સમાજના મહામાનવ બિરસા મુંડાજી, જેમની દોઢસોમી જન્મ જયંતિ છે, જે નિમિત્તે આખા દેશભરમાં આદિવાસી વિસ્તારોમાં, આ માત્ર આદિવાસી વિસ્તારો જ શું કામ, એમણે આખા ભારતના ગરીબો, શોષિતો અને વંચિતો માટે કામ કરેલું છે, તો આખા દેશમાં એની ઉજવણી થવી જોઈએ. તેની નિમિત્તે ઘણા વિસ્તારોમાં ભવ્ય કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. તો એ એ મહામાનવના જીવન પરથી હું એક એમનું સરસ મજાનું એક વાક્ય કહીશ કે જ્યારે એમની અંતિમ વિદાય થવાની હતી, જ્યારે એમની તબિયત લથડી, એમને ઝેર આપવામાં આવેલું, ત્યારે એમણે મરતા મરતા પોતાના અનુયાયીઓને કહેલું કે હું મરું ત્યારે મારી અંતિમ યાત્રા નીકળે તો ત્યારે મારા પગ ખુલ્લા રાખજો, કારણ કે જે અત્યારે આદિવાસી સમાજે અને ભારત દેશના ગરીબો, વંચિત અને શોષિતોએ હજુ ઘણું લાંબુ અંતર કાપવાનું છે અને એ માટે તૈયાર રહેવાનું છે. બિરસા મુંડાજી માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજો સામે અને સાહુકારો સામે લડતા લડતા શહીદ થઈ ગયા. જે ઉંમરે આજના યુવાનો પબજી સબજી જેવી ગેમોમાં પોતાની જિંદગી બરબાદ કરે છે, ઘરે બેસીને આનંદ પ્રમાદમાં પોતાની જિંદગી વેડફે છે, ત્યારે એ મહામાનવે જે ગરીબો, શોષિતો અને વંચિતોને ન્યાય અપાવવા માટે, સાહુકારોના વ્યાજના ચુંગાલમાંથી મુક્ત કરાવવા માટે અને અંગ્રેજોને આતંકમાંથી મુક્ત કરાવવા માટે માત્ર સત્તર વર્ષની ઉંમરેથી એણે પોતાની લડતો અને સશસ્ત્ર બળવાઓ અને આંદોલનો ચાલુ કરી દીધેલા હતા અને કેટલી વાર જેલમાં પણ જઈ આવેલા હતા. એમનું મૃત્યુ ઓગણીસોની સાલમાં માત્ર પચીસ વર્ષની ઉંમરે જ થઈ ગયું હતું. આવા મહામાનવને હું સત સત વંદન કરું છું અને એમના જિંદગીમાંથી ઘણા લોકો પાઠ શીખે કે જે અન્યાય સામે લડવાનું છે તેની માટે અનેક યાતનાઓ પણ સહન કરવાની આવશે, અનેક તકલીફો પણ સહન કરવાની આવશે, પણ આપણે ઝૂકવાનું નથી. અને જો આજે બિરસા મુંડાજી જીવતા હોત તો આજના જે યુવાનો છે તે પોતાનો કિંમતી સમય વેડફી રહ્યા છે તે જોઈને અવશ્ય દુઃખી થાત. હું માનું છું કે આજે બિરસા મુંડાજી જો જીવિત હોત તો એમનું મુખ્ય લક્ષ્યાંક આજે જે પર્યાવરણના જે વિનાશકારી પ્રોજેક્ટ્સ છે, જે જળ જંગલ જમીનને નુકસાન કરી રહ્યા છે. અત્યારે તમને જણાવું કે દિલ્હીમાં અત્યારે, અને દિલ્હી શું વાત કરું, મોટા મોટા શહેરોમાં ઓક્સિજનના બાર ખુલી રહ્યા છે, જેમાં લોકો ફ્રેશ એર લેવા માટે પડાપડી કરી રહ્યા છે. અને કોરોનામાં પણ તમે જોયેલું જ હશે કે લોકોએ ઓક્સિજન લેવા માટે કેવી એ તકલીફોનો સામનો કરેલો. તો આપણને કુદરતે જે જળ જંગલ જમીન અને પર્યાવરણ ખૂબ જ સ્વસ્થ આપેલું છે, તેને જાળવી રાખીને જે આંધળી ઔદ્યોગિકરણ અને વિનાશકારી પ્રોજેક્ટો છે તેને કાબૂમાં રાખી, પોતાની મહત્વાકાંક્ષાઓ કાબૂમાં રાખી પર્યાવરણનો વિનાશ અટકાવવો જોઈએ. અન્યથા આપણે જોશીમઠ હોય કે અન્ય દુબઈમાં અત્યારે આટલા રણમાં જ્યાં આજ સુધી વરસાદ પણ નથી, ટીપું પણ નથી ઘણી જગ્યાએ પડતું, તે જગ્યાએ પૂર આવે છે, ઘણી જગ્યાએ રસ્તાઓ તૂટી જાય છે, ઘણી જગ્યાએ ભૂસ્ખલન થાય છે, ઘણી જગ્યાએ પૂર આવે છે, ઘણી જગ્યાએ ભૂકંપના વારંવાર આંચકાઓ આવે છે. અત્યારે કેલિયા ડેમના વિસ્તારમાં પણ ભૂકંપ વારંવાર આવે છે. તો આવા તો કંઈ કેટલા છે વસ્તુઓ કે જે પર્યાવરણને નુકસાન કરવાથી પ્રકૃતિ આપણને વળતો સંદેશો આપી રહી છે કે પર્યાવરણનું નુકસાન અટકાવો. તો એ દિશામાં બિરસા મુંડાજીએ જરૂરથી પ્રયત્ન કર્યો હતો. તો આપણે પણ જે બિરસા મુંડાજીનું માત્ર પચીસ વર્ષની ઉંમરે જે એમણે પોતાની જિંદગી અંગ્રેજો અને સાહુકારો સામે લડતા લડતા દેશવાસીઓને અને ત્યાંના જે ગરીબો, શોષિતો અને વંચિતોને ન્યાય અપાવવા માટે એમણે આપી દીધેલી હતી, તે આપણે ભૂલવી ન જોઈએ અને એ જિંદગીનો આપણે અહેસાન માનવો જોઈએ, એ મહામાનવનો અહેસાન માનવો જોઈએ અને એમના પાસેથી એક પ્રેરણા લઈએ આપણે. ચાલો કે તમામ વ્યક્તિઓ જે યુવાનો છે ખાસ કરીને એક પોતાની જાતે પ્રતિજ્ઞા લઈ કે હું અન્યાય સામે લડીશ, ગમે એટલી બાધાઓ અડચણો આવે, ગમે એટલું નુકસાન સહન કરવું પડે, પરંતુ હું લડીશ જ, હું ક્યારેય ઝૂકીશ નહીં અને પર્યાવરણ, જળ, જંગલ, જમીનનું હું રક્ષણ કરવા માટે જરૂર પડે તો હું મારા જીવનો પણ પ્રાણ આપી દઈશ. અને એક તમામને એક અપીલ છે કે જે આપણે એક આ પંદરમી નવેમ્બરે હર ઘર બિરસાની મુવમેન્ટ ચાલુ કરીએ. એટલે કે આવતીકાલે હું દરેકને અનુરોધ કરું છું કે પોતાના સ્ટેટસમાં બિરસા મુંડાજી સાથેનો એક ફોટો મૂકે અને ડીપી પણ બિરસા મુંડાજી સાથેની રાખે. અને દરેક યુવાનોને એ પણ અનુરોધ કરું છું, દરેક ઘરમાં બિરસા મુંડાજીનો ફોટો અને આપણા મહાન દેશ ભારતનો ઝંડો હોવો જ જોઈએ. આથી વિશેષ વધુ કંઈ નહીં કહેતા. જોહાર, વંદે માતરમ, જય ભારત, જય બિરસા, જય ભીમ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.